Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki omni car આવેલ છે, જે મિત્રો મુન્નાભાઈને વેચવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. માત્ર ચુમ્મોતેર હજારની કિંમતમાં વેચવાની છે. તો મિત્રો, કારના માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે, કેવી કન્ડિશન છે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો વાન કાર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. અને જો મિત્રો, વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે વાન કારની મોડલની, તો બે હજાર અને સાતનું મોડલ છે. મિત્રો, કારમાં પાર્સિંગ રનિંગ છે બે હજાર અને સત્યાવીસ સુધી. તો મિત્રો, કારમાં તમને સીએનજી સર્ટી ચાલુ જોવા મળી જશે અને મિત્રો, કારમાં ઇન્સ્યોરન્સ પૂરો છે. અને મિત્રો, કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે. મિત્રો, કારના ટાયર તમને સારા જોવા મળશે. મિત્રો, કારમાં સડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. તો મિત્રો, કારની અંદરની seat cover leather seat cover સાથે જોવા મળશે. મિત્રો, કારનું એન્જિન સો સો ટકા વર્ક કરે છે, એકદમ રનિંગ કન્ડિશનમાં આ મારુતિ સુઝુકી ઇકો કાર તમને જોવા મળશે. તો મિત્રો, આ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર આગળ આપણે વિડીયોમાં સ્ક્રીન ઉપર જાણીએ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ મારુતિ સુઝુકી વાન કારના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે. અને મિત્રો, મુન્નાભાઈએ કારની કિંમત રાખેલી છે માત્ર ચુમ્મોતેર હજાર સાતસો અને છ્યાસી રૂપિયા. તો મિત્રો, મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું સાત સોરી અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્યોતેર માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, માત્ર ચુમ્મોતેર હજાર સાતસો અને છ્યાસી રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો મિત્રો, નામ મુના ભાઈ, મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti suzuki omni car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ વછરાજ ફ્રેન્ડ્સ.